બાર બાય સોનું વાવેતર. આપણે પહેલું કટિંગ છે ને એ ઢેચણ બરોબર આવે ને, આજુ આ થયું આટલે કર્યું. પહેલું કટિંગ ઢેચણ બરોબર આવે એટલે કરવાનું, કારણ કે આપણે ઢેચણ દોઢ ફૂટે આવી જાય એટલે બે ત્રણ ઓગણ નેચું હોય તો ચાલે ને બે ત્રણ ઓગણ ઊંચું હોય તો ચાલે. એવું કંઈ એક્ઝેક્ટ ઢેચણ આવે તારજો રાહ જોવાની ના હોય, બરોબર છે? કહેવાનો મતલબ કે ઢેચણ બરોબર એટલે બે ત્રણ ઓગણ નેચું હોય ને બે ત્રણ ઓગણ ઊંચું હોય તો ચાલે. એ કટિંગ કરવાનો મતલબ શું કે એના ડાળે કોઈ બી ઝાડ હશે એને ડાળો વધારે હશે ને તો જ થડિયું જાડું છે, એ તો ખ્યાલ છે ને? હવે જેટલું ઉપર ડમાળ કહીએ ને આપણી ડમાળ ભારે છે તો એનું થડિયું જાડું છે. એટલે આપણે ઓય કટિંગ કર્યું એટલે એમાંથી બે ડાળો ફૂટ્યો, બરોબર છે? બે ડાળો ફૂટ્યો એટલે આપણે પછી એના આ જો આ ડાળું આવી ગયું, દોઢ ફૂટનું થઈ ગયું એટલે ઓને કટિંગ આવી ગયું. પછી ઉપર એક ગયું એને કટિંગ આવી ગયું. આપણે કટિંગ કઈ રીતે લેવું? હવે આપણે ઘણા ખેડૂતો શું કરશે કે આ ડાળી છે કે નહીં તો અહીંયાથી કટિંગ લેશે, અહીંયાથી અહીંયાથી નહીં લેવાનું, અહીંયાથી આ જે ઉપરની ડાળી ને અહીંયાથી નહીં લેવાનું, તમારે આટલેથી ડાળી આ બટી લેવાની. જો અહીંયાથી તમે લ્યો તો ફેર આ આ સીધી ને સીધી જા તો તમારે ડાળું ફોડે નહીં. ખાસ ધ્યાન રાખવાનું. આ દાખલા તરીકે ફેરથી બતાવું તમને, આ ડાળી તમે લીધી આમ તો આ ડાળું સીધું સીધું જવાનું, ડાળો નહીં ફોડે. આપણે ડાળો ફોડાવા બદલે વહીથી આપણે લઈ લેવાનું, બરોબર? તો આ ડાળો આ રીતે વહીથી આ બધા પત્તે પત્તે ડાળો ફોડશે. એ ડાળો પડશે એટલે દોઢ ફૂટ હવા ફૂટ થાય એટલે ફેરીને બટવાનું. આખો છોડ ગોળ મટર થાય, તમારી હાઈટનો આવે છોડ એટલે કારણ નેચે ડાળો છે એને તો શેક બગડે જ ભયા ડાયક. એટલે આપણે બે ફૂટ સુધી તમામ ડાળીઓ લઈ લેવાની. હવે આની અંદર કટિંગની ખ્યાલ આવી ગયો તમને? હવે મને ગણવા જો ને તો હવે જો અને માલ બેહવાની શરૂઆત, આ દંડી બેઠી ને માલની કુપરો બેહવા માંડી. બે મહિનાની અંદર માલની કુપરો બેહવા માંડી, માલ તો આવી જ જાય કારણ આડેન ફાસ્ટ છે, અર્લી વેરાયટી આપણે કહીએ. બે મહિના બાર દિવસ કેટલા આવી ગયો?
સાચી બરાબર.
સાથીઓમાં આવી ગયો ને,
આ બીજ છોપેલું.
બીજ જ બધું બીજ આ સાથીઓમાં આવી ગયો, આટલા આવી ગયો, બરોબર? હવે ડુંક હવે આવી ગઈ છે. આ રીતે હવે બે ડુંકો ફરશે ને એટલે આ રીતે આવશે એટલે બધો ડાળે અને અલ્દા આવશે ને એટલે આ છોડ છે ને મહિના ચડી આખો આપણા માથોડ જેવડો છે ને આખો ગોળ છે. શેગ આવી ગઈ, સાડા ત્રણ મહિને શેગ ઓને આવી જાય છે, આપણે પાંચ મહિને કહીએ છીએ, બાકી સાડા ત્રણ મહિને શેગ આવી જાય છે, ચાર મહિને ઉતારવા લાયક થઈ જાય, બજારમાં ચાલુ થઈ જાય, પણ આપણે ખેડૂતને પાંચ મહિને કહીએ. એટલે એવું નહીં કે પાંચ મહિને પાંચ મહિને તો તમે બજારમાં જવા જ જુઓ કોઈ બી ભોગ, બરોબર છે? આપણે ખેડૂતને ઓછું જ કહીએ છીએ. બોલો, બીજો કોઈ પ્રશ્ન?